મારું નામ ડોક્ટર હિરલ હપાણી છે પચીસ ફેબ્રુઆરીએ આ જે તે પેશન્ટ આપણે ત્યાં આવેલું હતું પેશન્ટ ટ્રોમાનો કેસ હતો અને બ્રેઇનના પ્લેન સ્ટડી માટે આવ્યું હતું અગિયાર ને વીસે પહેલી વાર પેશન્ટે એન્ટ્રી કરી હતી સીટી સ્કેન રૂમમાં અને ત્યારે ઓલરેડી આપણે સીસીની અંદર દવા નાખીને તપાસ સીટી સ્કેનમાં ચાલુ હતી બીજા દર્દીની એટલે એને વચ્ચેથી તો આપણે ઉતારી ન શકીએ એટલે આપણા પેશન્ટને કીધું તમે જરાક ના જાઓ કેમ કે ઓલરેડી એને દવા આપેલી છે સીસી શુંઘાડેલી છે તો આપણે એને વેઇટિંગમાં ન રાખી શકીએ એટલે એમને કીધું કે તમે આ ચાલુ છે તો તમે જરાક વેઇટ કરી લ્યો અગિયાર ને આપણે પેશન્ટને સીટી સ્કેનમાં લઈ લીધો જે તે દર્દી જે ક્વેશ્ચનમાં છે એમને અગિયાર ને આપણે સીટી સ્કેનમાં લઈ લીધું હતું પેશન્ટ હલતું હતું એટલે બાર વાગે આપણે પાછું એમને બહાર કાઢવા બધાના સીસીટીવી પુરાવા છે મારી પાસે ટાઈમિંગના બાર વાગે આપણે એમને પાછા બહાર કાઢ્યા પછી આપણે સીસી વાળા સાહેબ સ્કેન આપણે અંડર એનેસ્થિશિયા કરવાનું કર્યું અને હજી તો પેશન્ટમાં આવે ત્યાં સુધીમાં આપણે એમને રિપોર્ટ પણ સાથે આપી દીધો છે એટલે આપણી તરફથી ડિલે ખાલી એટલા માટે થઈ છે કેમ કે ત્યારે ઓલરેડી અંડર એનેસ્થિશિયા અને અંડર કોન્ટ્રાસ્ટ બીજા પેશન્ટની સ્ટડીઝ ચાલતી હતી અને એ પેશન્ટ ઓલરેડી ક્યારના પ્રિપેર થઈ રહ્યા હતા આ સ્ટડી માટે તો આપણે એમને વચ્ચેથી તો બહાર ન કાઢી શકીએ ચાલતા કામમાંથી એટલે આ દર્દીને આપણે કીધું તમે વેઇટ કરો જરા અને ત્યાં આપણે લઈ લીધું અને અમે તમને બધી સમય સાથે તમને ઘટનાઓનું કહી દીધું